મિત્રો, શિક્ષક પોતાના દીકરાને સરખું ભણાવી જ ન શકે. વકીલ હોય તો એ પોતાના સ્વજનનો કેસ લડી જ ન શકે. ગમે તેવો નિષ્ણાત ડોક્ટર હોય ને, એ પોતાના અંગત સ્નેહીનું ઓપરેશન ક્યારેય વ્યવસ્થિત કરી શકતા જ નથી. આની પાછળનું કારણ એકમાત્ર કારણ એક જ છે, લાગણી. જ્યારે માણસ લાગણીથી બંધાયેલો હોય તો પોતાના સ્વજન સાથે કામ પાર પાડવા માટે નિષ્ફળ જાય છે. આ વસ્તુ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયના અઠ્યાવીસ થી ત્રીસમાં શ્લોકમાં સમજવા મળે છે. પોતાના સ્વજનને વિરુદ્ધ સેનામાં જોઈને અહીં અર્જુન કૃષ્ણને કહે છે કે મારા અંગો ધ્રુજવા લાગ્યા છે, મારું ગળું સુકાય છે, મારા હાથમાંનું મારું ગાંડીવ ધનુષ્ય પડી જાય છે, મારા શરીરમાં બળતરા થવા લાગે છે. ટૂંકમાં આ બધા લક્ષણો આવવાનું મુખ્ય કારણ અંગત સાથેની લાગણી. જ્યારે માણસ લાગણીથી જોડાયેલો હોય તો ત્યારે પોતાના અંગત સાથે કામ પાર પાડવા માટે અસક્ષમ બની જાય છે, તેવું આપણને આ અઠ્યાવીસ થી ત્રીસ ના શ્લોકમાં સમજવા મળે. આગળના શ્લોક શું કહેવા માંગે છે નેક્સ્ટ એપિસોડમાં જોઈશું. ત્યાં સુધી આપ સૌને જય શ્રી krishna.